નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન મહેન્દ્રસિંહ ધોની પર. તો ચાલો જોઈ લઈએ. ભારતમાં ઘણા મહાન ક્રિકેટ ખેલાડીઓએ ભારતીય ક્રિકેટને ઊંચાઈઓ પર પહોંચાડ્યું છે. મહેન્દ્રસિંહ ધોની તે મહાન ખેલાડીઓમાંથી એક છે, જેણે ક્રિકેટ જગતમાં તે સ્થાન હાંસલ કર્યું છે, ખાસ કરીને કેપ્ટન તરીકે, જે કોઈ પણ ખેલાડીનું સ્વપ્ન હોય છે. ધોનીનું જીવન અને રમત પ્રત્યેની તેની સાચી નિષ્ઠા આજે દેશના યુવાનો માટે પ્રેરણાદાયી છે. પ્રારંભિક જીવન, શિક્ષણ અને ક્રિકેટ કારકિર્દીની શરૂઆત. મહેન્દ્રસિંહ ધોનીનો જન્મ 7 જુલાઈ 1981ના રોજ રાંચી, ઝારખંડ, અગાઉ બિહારમાં થયો હતો. તે મૂળ ઉત્તરાખંડના અલમોડાના છે. તેના પિતા પાનસિંહ ધોની મેકોન કંપનીના નિવૃત્ત કર્મચારી છે અને માતા દેવકી દેવી ગૃહિણી છે. ધોનીના મોટા ભાઈનું નામ નરેન્દ્રસિંહ ધોની અને બહેનનું નામ જયંતી છે. ધોનીની પત્નીનું નામ સાક્ષી છે, જેની સાથે તેમણે લવ મેરેજ કર્યા છે. ધોની એક મધ્યમ વર્ગીય પરિવારમાંથી આવે છે. તેમણે પ્રાથમિક શિક્ષણ રાંચીના જવાહર વિદ્યા મંદિરથી મેળવ્યું હતું. શરૂઆતમાં ધોનીને બેડમિન્ટન અને ફૂટબોલમાં વધુ રસ હતો. તે તેની શાળાની ફૂટબોલ ટીમમાં સારા ગોલકીપર પણ હતા. ધોનીના ફૂટબોલ કોચ ઠાકુર દિગ્વિજય સિંહે તેને ક્રિકેટ રમવા માટે પ્રેરિત કર્યા હતા. તેણે જ ધોનીને સ્થાનિક ક્રિકેટ ક્લબ માટે ક્રિકેટ રમવા મોકલ્યા હતા. આ સમયગાળા દરમિયાન ધોનીની વિકેટ કીપિંગની કુશળતાએ બધાને પ્રભાવિત કર્યા અને તે કમાન્ડો ક્રિકેટ ક્લબ વર્ષ 1995-98માં નિયમિત વિકેટકીપર બન્યા. ક્રિકેટ ક્લબમાં તેના પ્રદર્શનના આધારે તેને વર્ષ 1997-98માં Vinoo Mankad Trophy Under 16 Championship માટે પસંદ કરવામાં આવ્યા હતા, જેમાં તેણે ખૂબ જ સારું પ્રદર્શન કર્યું હતું. ધોની વર્ષ 1999-2000માં બિહાર રણજી ટીમ તરફથી રમ્યા હતા. વર્ષ 2000માં બિહારના વિભાજન પછી તેણે ઝારખંડ માટે રમવાનું શરૂ કર્યું. ત્યારબાદ રાષ્ટ્રીય પસંદગી સમિતિ દેવધર ટ્રોફી, દુલીપ ટ્રોફી અને ઇન્ડિયા એ કેન્યાના પ્રવાસ દરમિયાન તેના સુંદર પ્રદર્શનના આધારે ધોનીની નોંધ લેવાઈ. ધોનીએ 2001થી 2003 સુધી ખડગપુર રેલવે સ્ટેશન પર ટ્રાવેલિંગ ટિકિટ એક્ઝામિનર તરીકે પણ કામ કર્યું હતું. પરંતુ તેના નસીબમાં કંઈક બીજું જ લખાયેલું હતું અને તે ક્રિકેટર બની ગયા હતા. ક્રિકેટમાં તેના સારા પ્રદર્શનને કારણે આજે સમગ્ર ભારતને ક્રિકેટ જગતમાં ગર્વ છે. આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં સ્થાન. ધોનીને વર્ષ 2004માં ભારતીય ટીમ માટે તેની પ્રથમ આંતરરાષ્ટ્રીય વન ડે મેચ ઓડીઆઈ રમવાની તક મળી. તેણે બાંગ્લાદેશ ટીમ સાથે તેની પ્રથમ ઓડીઆઈ મેચ રમી. જોકે પ્રથમ મેચમાં તેનું પ્રદર્શન નિરાશાજનક રહ્યું હતું. ધોનીના ખરાબ પ્રદર્શન છતાં પાકિસ્તાન સાથે રમાનારી આગામી મેચમાં તેને વધુ એક તક આપવામાં આવી હતી. ધોનીએ આ મેચમાં શાનદાર પ્રદર્શન કરીને પસંદગીકારોનો વિશ્વાસ જીત્યો હતો. આ મેચમાં તેણે કુલ 148 રન બનાવ્યા. આ સાથે તે આટલા રન બનાવનાર પ્રથમ ભારતીય વિકેટકીપર બેટ્સમેન પણ બન્યા. ધીરે ધીરે ધોની પોતાના પ્રદર્શનના આધારે આંતરરાષ્ટ્રીય ક્રિકેટ જગતમાં લોકપ્રિય વ્યક્તિત્વ બની ગયા. તેના શાનદાર પ્રદર્શનથી ધોની વર્ષ 2006માં રિકી પોન્ટિંગને પાછળ છોડીને આઈસીસી ઓડીઆઈ રેન્કિંગમાં ટોચ પર પહોંચ્યા હતા. તે વર્ષ 2007માં વર્લ્ડ કપ ક્રિકેટ ટુર્નામેન્ટનો પણ ભાગ રહ્યા. જોકે આ ટુર્નામેન્ટ ભારત માટે આંચકાથી ઓછી ન હતી, પરંતુ આ તે સમય હતો જ્યારે ધોનીને ભારતીય ક્રિકેટ ટીમના કેપ્ટન બનાવવામાં આવ્યા હતા. ધોનીએ મેળવેલ સિદ્ધિઓ. ધોનીએ સાઉથ આફ્રિકામાં આયોજિત આઈસીસી ટી20 ટ્રોફીમાં ભારતીય ટીમનું નેતૃત્વ કર્યું અને પોતાની અદ્ભુત કેપ્ટનશીપનું પ્રદર્શન કર્યું અને પાકિસ્તાનની ટીમને હરાવીને ટ્રોફી જીતી. ત્યારબાદ વર્ષ 2011માં તે આઈસીસી ઓડીઆઈ ટુર્નામેન્ટમાં ભારત માટે ટ્રોફી જીતીને કરોડો ભારતીયોના હીરો બની ગયા. આ વર્લ્ડ કપની ફાઇનલ મેચમાં ધોનીએ કેપ્ટનશીપની ઇનિંગ્સ રમતા 91 રન બનાવ્યા હતા અને તેની ઇનિંગ્સ ક્રિકેટના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરોમાં કોતરાઈ ગઈ હતી. ધોનીએ તેની પ્રથમ ટેસ્ટ મેચ વર્ષ 2005માં શ્રીલંકા સામે રમી હતી. વર્ષ 2008માં ધોનીને ઓસ્ટ્રેલિયા પ્રવાસ પર ગયેલી ભારતીય ટીમનો વાઇસ કેપ્ટન બનાવવામાં આવ્યા હતા. આ સિરીઝમાં કેપ્ટન અનિલ કુંબલેની ઈજાને કારણે તેને કેપ્ટનશીપની તક મળી હતી, જેમાં તેણે પોતાની કેપ્ટનશીપનું કૌશલ્ય દર્શાવ્યું હતું. ટૂંક સમયમાં ધોનીને ટેસ્ટ ટીમના નિયમિત કેપ્ટન પણ બનાવવામાં આવ્યા. ધોનીએ 90 ટેસ્ટ મેચોની 144 ઇનિંગ્સમાં છ સદી, એક બેવડી સદી અને 33 અર્ધસદીની મદદથી 4876 રન બનાવ્યા હતા. વર્ષ 2014માં ધોનીએ ઓસ્ટ્રેલિયા સાથે તેની છેલ્લી ટેસ્ટ મેચ રમ્યા બાદ ટેસ્ટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી હતી. ધોનીએ જાન્યુઆરી 2017માં ઓડીઆઈ કેપ્ટનશીપમાંથી પણ નિવૃત્તિ લીધી હતી. ધોનીને વિશ્વના સૌથી સફળ કેપ્ટનોમાંના એક માનવામાં આવે છે, જેમણે પોતાની ટીમને T20 World Cup, ODI World Cup, Championship Trophy તેમજ અન્ય ઘણી મહત્વપૂર્ણ ટ્રોફી પણ જીતી હતી. તેણે ભારતીય ક્રિકેટને ચરમસીમાએ પહોંચાડ્યું. તેની કેપ્ટનશીપની સૌથી મોટી ખાસિયત એ છે કે તે પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં પણ વિચલિત થતા નથી, પરંતુ શાંતિથી નિર્ણયો લે છે અને વ્યૂહરચના બનાવે છે. તેથી જ આખી દુનિયા તેની ફેન છે. ધોનીએ કુલ 90 ટેસ્ટ, 350 ઓડીઆઈ અને 98 ટી20 આંતરરાષ્ટ્રીય મેચ રમી છે, જેમાં તેણે અનુક્રમે 4876 રન, 10,773 રન અને 1617 રન બનાવ્યા છે. તેનો સર્વોચ્ચ સ્કોર ટેસ્ટમાં 224 રન, ઓડીઆઈમાં 183 રન અને ટી20 ઇન્ટરનેશનલમાં 56 રન છે. આ સિવાય ધોની આઈપીએલ પણ રમે છે. તે ચેન્નઈ સુપર કિંગ્સના કેપ્ટન છે અને તેની કેપ્ટનશીપમાં તેની ટીમને ત્રણ વખત ટ્રોફી સુધી પહોંચાડી છે. આઈપીએલમાં પણ તેણે 190 મેચ રમીને 4432 રન બનાવ્યા છે. પુરસ્કારો અને સન્માન. ધોનીને તેના પ્રદર્શનને સન્માનિત કરવા માટે ઘણા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. વર્ષ 2007માં તેમને રાજીવ ગાંધી ખેલ રત્ન પુરસ્કાર, વર્ષ 2009માં ભારતના ચોથા સર્વોચ્ચ નાગરિક સન્માન પદ્મશ્રી, વર્ષ 2018માં ભારતના ત્રીજા સર્વોચ્ચ નાગરિક સન્માન પદ્મભૂષણથી નવાજવામાં આવ્યા હતા. ભારતીય સેનાએ ધોનીને 1 નવેમ્બર 2011ના રોજ લેફ્ટનન્ટ કર્નલની માનદ પદવી આપી હતી. 2011માં ધોનીને ડી મોન્ટફોર્ટ યુનિવર્સિટી દ્વારા માનદ ડોક્ટરેટની પદવી એનાયત કરવામાં આવી હતી. મહેન્દ્ર સિંહ ધોનીના જીવન પર એક ફિલ્મ પણ વર્ષ 2016માં રિલીઝ થઈ છે, જેનું નામ છે MS Dhoni untold story. આ ફિલ્મમાં ધોનીની ભૂમિકા અભિનેતા સુશાંત સિંહ રાજપૂતે ભજવી હતી. ધોનીની લોકપ્રિયતાનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે આજે પણ સોશિયલ મીડિયા પર ધોનીના કરોડો ફેન્સ છે, જે તેને ફોલો કરે છે. વર્ષ 2012માં ફોર્બ્સ મેગેઝિને ધોનીનું નામ વિશ્વના સૌથી વધુ કમાણી કરનારા ખેલાડીઓમાં સામેલ કર્યું હતું. આજે ધોનીએ બિઝનેસની દુનિયામાં પણ પ્રવેશ કર્યો છે અને તેઓ ઘણી કંપનીઓના બ્રાન્ડ એમ્બેસેડર પણ છે. ધોની તેની હેરસ્ટાઇલ માટે પણ ખૂબ જ લોકપ્રિય છે. એકવાર ધોનીના લાંબા વાળના વખાણ કરતા પાકિસ્તાનના પૂર્વ રાષ્ટ્રપતિ પરવેઝ મુશર્રફે ધોનીને વાળ ન કાપવા કહ્યું હતું. હવે જોઈએ ધોની સાથે જોડાયેલા કેટલાક અન્ય તથ્યો. મહેન્દ્ર સિંહ ધોની ક્રિકેટ જગતમાં માહી અને કેપ્ટન કુલ તરીકે પ્રખ્યાત છે. ધોનીએ વનડે મેચમાં 183 રન બનાવીને વિકેટકીપર તરીકે સૌથી વધુ રન બનાવવાનો એડમ ગિલક્રિસ્ટનો રેકોર્ડ તોડ્યો છે. ધોની એકમાત્ર એવા કેપ્ટન છે, જેણે વનડેમાં સાતમા નંબર પર બેટિંગ કરીને સદી ફટકારી છે અને ટેસ્ટ મેચમાં 4000 રનનો આંકડો પાર કરનાર ધોની પ્રથમ ભારતીય વિકેટકીપર છે. ધોનીની કપ્તાની હેઠળ ભારતે 199 ઓડીઆઈ મેચોમાંથી 110, 72 ટી-20 મેચમાંથી 41 અને 60 ટેસ્ટ મેચમાંથી 27 મેચ જીતી છે. ભારતીય વિકેટકીપર દ્વારા વિકેટ પાછળ સૌથી વધુ કેચ પકડવાનો રેકોર્ડ પણ ધોનીના નામે છે. ધોની ઓસ્ટ્રેલિયાના દિગ્ગજ વિકેટકીપર એડમ ગિલક્રિસ્ટના ફેન છે, જ્યારે તે સચિન તેંડુલકર, અમિતાભ બચ્ચન અને લતા મંગેશકરને પોતાના આદર્શ માને છે. આમ કહી શકાય કે ધોની એક નાનકડા શહેરનો છોકરો છે, જે એક મધ્યમ વર્ગીય પરિવારના હતા. તેના જીવનમાં તમામ સંઘર્ષો અને ઉતાર-ચઢાવનો સામનો કરવા છતાં તેણે પોતાની વફાદારી, જુસ્સા અને પ્રતિભાના બળ પર વિજય મેળવ્યો છે. વિશ્વના મહાન ક્રિકેટરોની હરોળમાં પોતાને સ્થાપિત કર્યા. તેમણે સાબિત કર્યું કે જો કોઈ પણ કાર્ય સાચા સમર્પણ, સખત મહેનત અને સંપૂર્ણ ઈમાનદારીથી કરવામાં આવે તો સફળતા તમને ચોક્કસ મળે જ છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ મહેન્દ્ર સિંહ ધોની પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.